બનાસકાંઠા જિલ્લાના ભાવર તાલુકાના ઝાસણવાડા ગામે નીલકંઠ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન હજારો ભાવી ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં હાલ એક બાજુ લગ્નસરાની મોસમ ચાલી રહી છે ત્યારે એક બાજુ દેવી દેવતાઓની નાના મોટી પ્રાણ પ્રતિષ્ઠાઓ પણ ચાલી રહી છે ત્યારે ભાવર તાલુકાના ઝાસણવાડા ગામે નીલકંઠ મહાદેવની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે જેમાં ઝાસણવાડા ગામે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે હજારો ભાવી ભક્તો દર્શન કરવા માટે ઝાસણવાડા

આજે ઝાસણવાડા મુકામે નલકંઠ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પ્રસંગમાં ખૂબ બધા ગામ લોકોનો ઉત્સાહ મહેમાનો આમંત્રિત મહેમાનો મુખ્ય મહેમાનો ખૂબ બધા વધારી અને આજે અમારી શોભામાં અભિરુત કરી અમારા આમંત્રણને માન આપી અને બધાએ ઉપસ્થિત થયા એ બધા ગામપતિથી હું આવનાર મહેમાનોનો વડીલોનો ભાઈઓનો બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું આજે જે મારું સપનું હતું સત્યાવીસ વર્ષ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠાની અહીં પ્રતિષ્ઠા ખાતમુહૂર્ત અમે કર્યું હતું નીલકંઠ મહાદેવના મંદિરનું એ આજે સત્યાવીસ વર્ષે પૂર્ણ કરી અને આખું ગામ એક ભક્તિના ઉત્સાહથી આખું ગામ એક હિરોળે ચડ્યું છે અને સૌ કોઈ લોકો આવ્યા એ મહેમાનો મહેમાનોને ખૂબ સારી રીતે ગામ સેવા કરી કરેલું છે ખૂબ બધી સારી ભાઈઓ બહેનોએ ખૂબ સારી બધી સેવા આપી છે અને હું આવનાર સમયમાં લોકોની જે શ્રદ્ધા આસ્થા છે એના માટે હું દરેકને વિનંતી કરું છું કે ભગવાન શિવ બધાનું સપનું પૂરું કરતા હોય છે આપણે જે કંઈ મનમાં વિચારીએ એ સંપૂર્ણ અને પરિપૂર્ણ કરે છે એટલે આજને પ્રસંગમાં હું નીલકંઠ મહાદેવના કોટી કોટી વંદન કરી અને આશીર્વાદ લઉં છું અને ગામ લોકો પણ આશીર્વાદ લઈ અને આગળ વધી ગયા છે આજના પ્રસંગે અહીં આવી તમે બધાએ પત્રકાર મિત્રોએ જે કંઈ અમને સાથ સહકાર આપ્યો બધા આભાર અસ્તુ ભારત માતાજીને જય જય ગણેશ મિત્ર જય નીલકંઠ મહાદેવ